નમસ્કાર, kajal bulletin Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરની એકમાત્ર શિફા ચેરીટેબલ ટ્રસ્ટ, જે વડોદરા શહેરમાં વિવિધ ક્ષેત્રે ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકોની સેવાકીય કાર્યોમાં પોતાનું કિંમતી યોગદાન આપી નાગરિકોની મદદ કરે છે. જેમાં એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીઓ અને તેમના સગાઓને વીકમાં બે વખત જમવાનું તેમજ દર વર્ષે દરમિયાન આંખોના કેમ્પ, ચશ્માના કેમ્પ, મેડિકલ કેમ્પ, દિવાળી દરમિયાન મહિલાઓને સાડીઓ અને અનાજની કીટનું વિતરણ કરવામાં આવતું હોય છે. વાત કરીએ તો આજરોજ શિફા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત છઠ્ઠી વખતે નિઃશુલ્ક ખતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં સો જેટલા વાલીઓએ પોતાના બાળકોને ઇસ્લામ ધર્મ મુજબ નિઃશુલ્ક ખતના કરાવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે પધારેલા એડવોકેટ સૈયદ જુનેદ, મુફ્તી તલ્હા સાહબ મુતારવાલા, હુસેનભાઈ મુલતાની, ફારૂકભાઈ શેખ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હોવાનું શિફા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ જોનીભાઈ ઉર્ફે મોહમ્મદ હુસેન દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટર સાદિક કાજલવાલા.
माने पर वो क्या जिए मालूम नहीं, क्या मरे मालूम नहीं। पर जिससे अल्लाह काम लेता है, खिदमत में उससे ही लेता है, ये मैंने देखा है। अल्लाह
अल्लाह ताला
આજે સેવાઓ કરવામાં આવી હતી, શું કહેશો? આજ રોજ શિફા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અ, જોનીભાઈ જે સામાજિક કાર્યકર છે, તેઓ દ્વારા વર્ષોથી સામાજિક કાર્ય કરવામાં આવી રહ્યા છે. આજ રોજ તેઓ દ્વારા દેડસો ખતનાનું નિઃશુલ્ક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એટલે કે જે ખતના માટે પર વ્યક્તિ પાંચ હજાર રૂપિયા ખર્ચો થાય છે, એવા દોઢસો લોકોને આ ખતના મફતમાં કરી આપવાના છે. એટલે દોઢસો લોકોના આપણે પાંચ હજાર પણ ગણીએ તો સાતથી આઠ લાખ રૂપિયા ખર્ચો થાય. એ ખર્ચાની સહાય જોનીભાઈ અને એમનો ટ્રસ્ટ ફ્રીમાં કરી રહ્યા છે. ખૂબ જ સરાહનીય કામગીરી છે. અમે એમને અભિનંદન આપીએ છીએ અને આવનારા સમયમાં પણ જે આ જોનીભાઈ છે, આ ખતનાનો પ્રોગ્રામ છે, છેલ્લા છ વર્ષથી ચલાવી રહ્યા છે. અને આ સિવાય પણ એમના જે સામાજિક કાર્ય, જ્યારે બુક ડિસ્ટ્રીબ્યુશન હોય કે જે છોકરો કે છોકરી પ- પહેલા ક્રમે એસએસસી એચએસસીમાં આવ્યા હોય એમને ઇનામ આપવાનું હોય કે બ્લડ ડોનેશન કેમ્પ હોય, તમામ સામાજિક કાર્યક્રમોમાં શિફા ચેરિટેબલ ટ્રસ્ટ અને જોનીભાઈનો સહયોગ હોય છે. અને આવનારા ટાઈમમાં પણ એ એવી રીતે સહયોગ આપે અને લોકોની ખિદમત કરે એ અમારી દુઆ છે. એડવોકેટ જુનેદ સૈયદ.
आपका नाम क्या है और कहाँ से आए हो?
मेरा नाम अजीमुन्निशा मोहम्मद परवेज सायर वाला है। हम वाड़ी मोदी घोरवाट नियर नानी मस्जिद पास से आए हैं और यहाँ पे जो खतना का कैंप जोनी भाई ने रखा हुआ है, हम वहाँ पे खत, वहाँ खतना का सुन के हम यहाँ पे आए लेंगे आए हैं हमारे बच्चे की खतना करने। और यहाँ बहुत अच्छा साथ सपोर्ट मिल रहा है। काफ़ी लोग आए हुए हैं दूर दूर से और बहुत अच्छी तरीके से यहाँ पे होती है और सेफ है।
अच्छा, ये खतना के कैंप के अंदर पैसे लिए जाते हैं क्या?
जी नहीं, यहाँ पे कोई पैसा नहीं दिए जाते हैं, मुफ्त में खतना की जाती है और जितने हो सके उतना लाभ लेना चाहिए। ये अ, बहुत अच्छा काम है। अल्लाह इनको और ताकत दे, सपोर्ट दे के ये आगे ऐसा ही काम करते रहे।
कहाँ से आए हो? किससे आए हो?
अस्सलाम वालेकुम, मेरा नाम सैयद मोइनुद्दीन साबिरुद्दीन है। मैं बड़ौदा शहर में फतेहपुरा पांच जगह मोहल्ले में रहता हूँ। अल्हम्दुलिल्लाह यहाँ पे कैंप इस हमको मैसेज मिला था कि यहाँ खतना का कैंप है और मेरा बच्चा है आठ महीने का है हुआ है, सात महीने का भी हुआ है। अल्हम्दुलिल्लाह शिफा चैरिटेबल ट्रस्ट का बहुत अच्छे से कैंप है और यहाँ कुछ भी फी नहीं है, निःशुल्क में होता है और अल्हम्दुलिल्लाह इनकी सर्विस बहुत अच्छी है। और अल्लाह से दुआ यही है हमारी कि हमेशा इनको कुव्वत दे, ताकत दे और हिम्मत दे। बहुत अल्हम्दुलिल्लाह बहुत अच्छा काम करे कौम के लिए। और मेरा मैसेज ये है कि, कि वो आप kajal bulletin News के माध्यम से आपको बता रहे कि आप भी आपके बच्चों के लिए आए, खतना करें और इनको सपोर्ट करें। अल्हम्दुलिल्लाह बहुत अच्छा है यहाँ कैंप।
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજનો હેતુ અમારે ખતના કેમ્પનો, અલહમદુલિલ્લાહ આ છઠ્ઠો ખતના કેમ્પ કરી રહ્યા છે નિઃશુલ્ક ને એના અંદર અમારે કોમ માટે એવી રીતનું અમે વિચાર્યું કે ભાઈ આપણી મિલ્લતના લોકોને ફુજૂલ ખર્ચીથી બચાય એના માટે કરીને અલહમદુલિલ્લાહ આજે ખતના કેમ્પનું આયોજન કરેલ છે. અમે દર દર કેમ્પના અંદર સોથી દોઢસો ખતના નિઃશુલ્ક કરીએ છીએ ને અલહમદુલિલ્લાહ આજે પણ કરવામાં આવી છે, જેમાં એક બાળક, ક્યાં નામ, મોહમ્મદ સૈયદ મોહમ્મદ અલીની ખતના થઈ ચૂકેલી છે.
मोहम्मद अली, सैयद मोहम्मद अली।
અલહમદુલિલ્લાહ એને તંદુરસ્તી આપે, આફિયતથી દીન પર કાયમ રાખે ને એવી રીતનું અમારા મુસ્લિમ સમાજ માટે અમારું આ મેસેજ છે કે જે લોકો દરેક વર્ગના લોકો, જે લોકો આમ સમજે કે અમે જરૂરતમંદ છીએ, તો અમારા ત્યાં અલહમદુલિલ્લાહ એ લોકો આવે અને એમના બાળકોની ખતના કરાવે ને અલ્લાહના કરમથી દરેક પૈસા લિલ્લાહ તરીકે હોય છે, એટલે એમને કંઈ વિચારવાનું કે ગુનામાં પડવાનું કામ નથી ને અલહમદુલિલ્લાહ આવી રીતનું કામ થઈ રહ્યું છે. આના સિવાયની ઘણા અમે મેડિકલ કેમ્પ કરીએ છીએ. તો મેં અમારા સામાઈન તમારા તમારા જરીએ જે લોકો તમારા વ્યુઅર્સ હોય એમને પણ મેં તાકીદ કરું છું ને અપીલ કરું છું કે અમારા કામ માટે અમને મદદ કરે, અમારા અમને સપોર્ટ કરે કે અમારા માટે દુઆ કરે કે અલહમદુલિલ્લાહ.
છેલ્લા કેટલા વર્ષથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે?
આ છેલ્લા પાંચ વર્ષથી કરીએ છીએ, જેમાં અલહમદુલિલ્લાહ આ છઠ્ઠું કેમ્પ છે ને એવી રીતના ઘણા કેમ્પો કોવિડ પછી અલહમદુલિલ્લાહ અમે આવી કાર્ય કરીએ છીએ, જેમાં
તમારી સંસ્થા સિવાય બીજી સંસ્થાઓનો શું મેસેજ આપશો તમે?
મારી સંસ્થા સિવાય તો અમારા બહુ મોટા સપોર્ટર છે. એક તો ડોક્ટર એસોસિએશન, પછી ફાતમા તો જહરા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, એમના સંચાલક મુફ્તી સાહેબ અને ડૉક્ટર મોહમ્મદ હુસેન સાહેબ, એક છે હેલ્પિંગ હેન્ડના એડવોકેટ શાહનવાજ ખાન પઠાણ સાહેબ. એનો અમે બહુ શુક્રગુજાર કરીએ છીએ દિલથી કે એમના સપોર્ટથી, એમની તકે અમારું આ જે કાર્ય કરી કરી રહ્યા છીએ ને એના અંદર અલ્લાહ તાલા બરકત આપે. ને મેં એમ દુઆ કરીશ પછી બી ડૉક્ટર મોહમ્મદ હુસૈન સાહેબ માટે, ડૉક્ટર મુફ્તી ઇમરાન ખાન સાહેબ માટે ને એડવોકેટ શાહનવાજ ખાન પઠાણ સાહેબ માટે કે અલ્લાહ તાલા એમને હંમેશા ખુશ રાખે, એમને તંદુરસ્તી આપે અને એને એમની નસલોને દીન પર જિંદા રાખે.
આપનું નામ?
મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈથી મેં મશહૂર છું. મારે શિફા ચેરિટેબલ ટ્રસ્ટનો મેં પ્રમુખ છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।